જો મિત્રો, નવા મહેમાન આવી ગયા છે હો. આજ પાંચ મહેમાન આવ્યા છે નવા. જો, સાફ સફાઈ કર્મચારી, જે રાક્ષસો છે ને, જે બળદને હેરાન કરે છે બધાય, એનો સંહાર કરવા માટે આપણે પાંચ મહેમાન લાવ્યા છે. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જઈશો? જો, દી ઉગી ગયો છે, ફર્સ્ટ ક્લાસ આપણે ઉઠી ગયા છે. એને હમણાં આ વીડિયો તમને બતાવતા ભૂલી ગયો હતો. આપણે જે કીધું એમ કોલમ ભરાઈ ગયા છે અને સલાખા વીંટી દીધા છે. હવે અત્યારમાં પાછું પાણી પાઈ દેવી, કારણ કે આજે આમાં ભરતી ભરવાની છે. બધા કોલમને આપણે પાણી પાવાનું છે અત્યારમાં. આજે ભરતી ભરાયા પછી તો નહીં વાંધો આવે. આજે જ અત્યારમાં જોવો પાણી પાય છે. ડોલ ક્યાં છે? ત્યાં જ ક્યાંક પડી હતી. હજી સાંજે પાયું, જો કે હજી ભીનું જ છે તો નીચે બધી, પણ ઉપર પાઈ દઈ. કોથળા મૂક્યા છે, સલાખા આપણે કાપડના તે વીંટી દીધા હતા. જેટલું થાય એટલો આજનો છેલ્લો દિવસ છે, પછી ભરતી ભરાઈ ગયા કે તો એકવાર પાણીનું પલાળશું એટલે થઈ જાય. કડપ જોવો બધી બહાર પડી છે, જાહેરની કડપ એટલી છે. બાજરો પાછો આ કાલ હુકલ બાજરો આવ્યો છે, એટલે ઝડપથી ગોડાઉન થઈ જાય ને, ખાલી ઉપરના પતરા સડશે એવું લાગે છે, પણ જેટલું થાય એટલું, અડધું થાય તો અડધું, પણ થોડો ઘણો એમાં જો ભૂકો હસવાઈ જાય તો આપણે ઓછી ઉપાધિ. રહેવા દે, રહેવા દે. શિવાની જો ધૂળ ખાવા બહાર તરત વી આવે છે. હવે આપણે રોજી કેટલાક દિવસ કાઢશે એ આપણે એક તો કાયમિકની એમ છે, શું વાર છે શું વાર છે, એટલે હમણાં રોજીને બતાવશું, આપણે જોઈ લેવું. તો બધાય કુકડા તમને દેખાડી દઉં અંદર શેડમાં કેમ છું. એક દી આપણે અંદર રાખવા પડશે. તો કે આ બેન તો બહાર નીકળી ગયા, ક્યાંથી નીકળી ગયા ખબર નથી. જો સર્વે કરવા જાય છે ને હજી બીજા ચાર છે અંદર.
આપણે બીમારના શેડમાં ડાયરેક્ટ રાખ્યા છે, એટલે જેથી કંઈક કૂતરું બિલાડી જાય નહીં. જો ચારે ચાર છે મેળા છે, કામ ચાલુ કરી દીધું છે અત્યારમાં. સવારમાં બોલ્યા હતા, આપણી નીંદર ઉડી ગઈ. કુકડો બોલ્યો, જો ઓલો રે કુકડો છે, લાલ કળગી, એમાં કંઈ ઘટે નહીં એની અદા.
તો બોલે બોલે.
જોવો સફાઈ કામદાર હવે મોટા શેડમાં વયા જાય ને તો કામ ઝડપથી ચાલુ થઈ જાય.
કુકડો બધાને ધ્યાન જ રાખે.
હમ હજી થોડુંક ઓકવર્ડ પડશે, આપણે રહેવાનું એ ઉપર કર્યું છે ને એમને આપણે ખાનું હતું ગોઠવી દીધું છે. જો અહીંયા નહીં રહેવાની એને સેટિંગ થાય તો પછી કંઈક બીજી વ્યવસ્થા કરવી પડશે. બાકી બધું આપણે જો ગોપી, પછી મંગળા, મંગળાને વચ્ચે રાખવી છે, હવાઈ થઈ જાય ને ગાયોની, નકર ખેતરમાં ઠેકડા બહુ મારતી. ગોરી બેહી ગઈ છે. આપણે રામ લખન આ ગાય એનું કાલ ઓપરેશન કરવાનું છે, બળદનું કાલ ઓપરેશન કરવાનું છે. નંદી મહારાજને બહાર લીમડે જવા દીધા છે, બીજા બધા બળદ બહાર વયા ગયા છે. ઘોડિયુંને બેયને આ મોટા શેડમાં આપણે લઈ લેવી છે દિવસે વાહર્યું, એટલે અંદર ઠાણિયા સાફ થઈ જાય. જો બહાર વી એવા છો બેન. હવે કૂતરાનું ખાસ ધ્યાન રાખવું પડે. જો કૂતરા આંબી જાય ને તો કુકડાનો બોક બુકડો બોલાવી જવાના છે. એ ખાસ ધ્યાન. અલા બીજું આવ્યું બારું છે, આમાં વર્તાતાય નથી કયું પેલું છે અને આ બીજું આવી ગયું. તો મિત્રો ભરતી ભરવાનું ચાલુ કરી દીધું છે, ફેરા થઈ ગયા ચાલુ. આપણે ટ્રેક્ટર મૂકી દીધું આશ્રમનું. ટોટલ ત્રણ ટ્રેક્ટર હાલે છે, એટલે કદાચ બે દિવસ થાય. ગરમટું નાખવી છે એટલે વ્યવસ્થિત મજબૂત બેસી જાય. ટાઈસ હોય તો પછી ભેજ આવે નીચેથી ઉષામાં. ગરમટું હોય ને એટલે આમ સિમેન્ટનો માલ નાખ્યો હોય ને એવું પાકા જેવું થઈ જાય, નીચેથી ભેજ ન લાગે, એટલે ભૂકો ખોટો નીચેથી બગડે નહીં. તો કે બબે ફૂટ તો આપણે જમીન લેવલથી ભરતી કરવાની છે ઊંચું. ગોરમટું હોય તો સારું ને. અમારે જો આ છે ગામનો ચેક ડેમ, આમાં બધે ગોરમટું છે એટલે ખેડૂતો માટે કંઈ કામનું નથી. ટાઈસ હોય તો કંઈ કામની લાગે, એટલે થોડોક આપણે કીધું ચેક ડેમ ઊંડો થાય અને આપણે ગોરમટાની જરૂર છે. જો આ વ્યવસ્થિત ઊંડો થઈ જાય તો તો કેટલું પાણી આમાં સંગ્રહ થઈ શકે.
તો મિત્રો હવે રોજીની વાત કરી હતી આપણે, તો રોજીને મીણ આવી ગયું છે પાંદડીમાં. બે ઘોડિયું પાણી પીવે છે. શિવાની બેન આટો મારે છે. જો અમારે ગોવાળો રાજુભાઈ ભરતી મીડા છે નાખવા આપણે. એટલે હવે રોજી એકાદ બે દિવસમાં ઠાણ દઈ દેવી જોઈએ. મીણ આજ આવ્યું છે. બાવળીને આપણે એવું થયું મીણ આવ્યું, વળતે દિવસે ઠાણ દીધું. મહેમાન બધા ગોઠવાઈ ગયા. હજી એક ક્યાં ગઈ સારસ કેમ દેખાય છે? કઈ નોખું છે એવું છે. અને ખાસ વાત કરી દઉં, વધાવો દીધો છે. પેલો જ દિવસ છે. આ રહી જો, આ રહી. હા, આ બેન સવારના અલગ અલગ જ હાલે છે, એટલે એણે વધાવો દીધો છે. જો બાવળીની ગમાણમાં ઈંડું મૂક્યું છે. બોલો, એ લોકોએ આપણને કીધું હતું કે રોજ એક ઈંડું અલગ અલગ જગ્યાએ આપશે, તો તમે ભેગા કરી લેજો. એટલે આપણે આને લઈ લેવી, બરાબર. આને એક બાસ્કેટમાં આપણે મૂકશું. જોવો ઈંડું જોવો, બરાબર. આપણે એક ઓલું બાસ્કેટ હતું કે નહીં ખાલી બાસ્કેટમાં મૂકી દેવી આપણે વ્યવસ્થિત બાસ્કેટ બાંધી દેવા છે. ત્યાં એણે કીધું એક જગ્યાએ ભેગા કરજો, પછી કે હું કુકડી બેહારી જઈ. આવડી આણે જ દીધું લાગે છે. આવડી આ નોખી છે એ. હા, આ અલગ છે એક. તો ભરતી હાલે છે. લીલ નિરીક્ષણ કરવા આવ્યો છે. એ કે આ બધું હું આ નવા જૂની કરે, જમીન ટૂંકી કરે રાખે છે. જોવો છે કઈ બી કેને હાય ઝપટ બોલે. આમ જોવો, એક નાડાવાય શેટો નથી હો. જોવો, ભલે આ હારવાય રસવાઈ જાય. એક શીંગડું ભાંગીને ક્યાંક બાંધીને આવ્યો છે, શીંગડું ભાંગી ગયું છે. અમારે ભાઈ હામાં ધોડે છે. આમ જો, આમ જો, છે કઈ એને બીક. આમ જો, બે હામાં હામાં ખ્યાલ. એ ભાઈ ગો દોઢ મહિના પહેલા બધાને
જો મિત્રો, બપોરના એક વાગ્યા છે ને આપણે સુરતથી મહેમાન આવ્યા છે.
વધારે પમદી પાછો ડોઝ આપ્યો.
મારા પપ્પાના બધા પ્રિય મિત્ર, રાત દી ગૌ સેવામાં બધા સાથે, પ્રવીણભાઈ માળિયા માણિયા, મહેશભાઈ મોટભાઈ,
દોઢ મહિના પહેલા આપ્યો તેનો પાવર ત્રણ મહિના દોઢ મહિના આપી દેવી ભલે ડબલ ડોઝ, કા મરી જાય કા દુવેર મરી જાય, બેમાં ટેક થાય.
તો આપણે જીતુભાઈ.
દુબળા તો વધારે આપણે એમ કેતા બગાડ
શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી મુલાકાતે આવ્યા છીએ.
આ બળદ છે ને, હતો હતો કબરો બસ બસ ગાંડો તમે, બસ બસ. આવો હતો લોહી વાળો. હજી અલગ જ ઊભો રહે, સમજ્યા તમે? બહાર કાઢીને કેળા આમ મોટું રાખીને ઊભો રહે. ત્રણ મહિના થયા, ક્યાંથી એવું મને નથી ખબર, નકર તો માલિકને ફોન કરવી કે ભાઈ જરીક આટો મારી જાઓ.
દી દીધા પછી કોઈ આવે.
મિત્રો, આપણે વાત કરીએ એમ રોજીનું તમને દેખાડી દઉં. રોજી વરહવા મળી છે. સવારે તો થોડુંક મીણ આવ્યું હતું, પણ અત્યારે દૂધના ટીપા મળ્યા છે પડવા. બસ બેટા બસ, બતાવી દઉં તમને. બસ ઊભી રહે. જોવો, ટીપા તમને બાજેલા દેખાતા છે, કદાચ નીચે પગમાં એ પડ્યા છે. એટલે હવે કદાચ આજે ઠાણ દે અથવા તો એકાદ બે દિવસમાં ઠાણ દઈ દે. બાવળી આપણે બપોરે વરવવાનું ચાલુ કર્યું હતું રોંઢે, અને સાંજે ઠાણ દઈ દીધું હતું. ઘોડી ફૂલ હવે તૈયારીમાં છે. હા બેટા, શિવાની બહાર છે ને તડકાની, એટલે બાવળી ઓલું કરે છે. પણ આજે આપણે શું છે, રોજીને ઓલા શેડમાં નથી બાંધવી, કીધું આ પવન આવે છે ફૂલ એટલે એને બાંધવી. તો હવે જોવી મિત્રો, આગળના વ્લોગમાં કદાચ આજ રાતે ઠાણ આપી દે અથવા તો કાલ આપે. તો મળીશું નવા વ્લોગમાં. આશા રાખવી છે કે વસેરી આવે, કારણ કે બાદશાહની આપણને બાદશાહથી કવર કરાવી છે, એટલે વસેરી આવે તો સારું એવું છે. બીજું તો કાંઈ નથી, આપણે વસેરો આવે તો વાંધો નથી, વસેરી આવે તો વાંધો નથી, પણ બાદશાહનો આપણને મોહ હતો અને ઘોડો હવે ગટો થઈ ગયો છે એટલે એવું છે. તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ. મળીશું નવા વ્લોગમાં નવી આશા સાથે. જય માતાજી.